નમસ્કાર, તમે સાંભળી રહ્યા છો રેડિયો Money9 પર સમાચારોનું લંચ બોક્સ. કઈ એપથી મળશે પેટ્રોલ ડીઝલ CNG પર ડિસ્કાઉન્ટ? મ્યુચ્યુઅલ ફંડની કઈ સ્કીમ છે જોખમી? ટેલિકોમ વિભાગે કયા કોલથી એલર્ટ રહેવા કહ્યું? આ સિવાય પણ બિઝનેસ અને finance સાથે જોડાયેલા ઘણા સમાચારો છે અમારી પાસે. તો ચાલો ખોલીએ સમાચારોનું લંચ બોક્સ. હવે જો તમે ભીમ એપ ડાઉનલોડ કરશો તો તમને પેટ્રોલ ડીઝલ પર ડિસ્કાઉન્ટનો લાભ મળશે. ભીમ એપ એક ઓફર લઈને આવ્યું છે. આ ઓફર અનુસાર 15 જાન્યુઆરી 2024થી 31 જાન્યુઆરી 2024 દરમિયાન ભીમ એપથી પેટ્રોલ, ડીઝલ કે સીએનજીનું પેમેન્ટ કરશો તો તમને 1% કેશબેકનો લાભ મળશે. જો કે ડિસ્કાઉન્ટનો લાભ લેવા માટે તમારે મિનિમમ 100 રૂપિયાનું ટ્રાન્ઝેક્શન કરવું પડશે. તેમજ યુઝર દીઠ મહત્તમ 150 રૂપિયા સુધીનું જ કેશબેક મળશે. જો કે આના માટે તમારે ભીમ એપનું 3.7 કે તેનાથી ઉપરનું વર્ઝન ડાઉનલોડ કરવું પડશે. દેશના 17 મ્યુચ્યુઅલ ફંડ્સની 24 સ્કીમ ફાઇનાન્શિયલ સ્ટ્રેસથી ઝઝૂમી રહી છે. RBI ના ફાઇનાન્શિયલ સ્ટેબિલિટી રિપોર્ટ અનુસાર આ ઓપન એન્ડેડ ડેટ સ્કીમમાં રોકાણકારોના 1.7 લાખ કરોડ રૂપિયા રોકાયેલા છે. તેમાં આગામી સમયમાં રોકડનું સંકટ સર્જાઈ શકે છે, એટલે કે આ સ્કીમમાં રોકાણકારો દ્વારા ઉપાડમાં જોખમની આશંકા છે. આ દરમિયાન ફંડ હાઉસને તત્કાલ જોખમ દૂર કરવા માટે કહેવાયું છે. RBI ના રિપોર્ટ અનુસાર જુલાઈથી સપ્ટેમ્બરની વચ્ચે 3 મહિનાના સ્ટડીમાં આ સંકટ જોવા મળ્યું છે. દેશમાં ચાલી રહેલી તમામ 299 mutual fund સ્કીમમાં સ્ટ્રેસ ટેસ્ટિંગ કરવામાં આવ્યું હતું. રિપોર્ટ અનુસાર બેંકોની એગ્રીકલ્ચર લોનની ગ્રોસ એનપીએ 7% પર પહોંચી ચૂકી છે. કુલ એનપીએમાં આ સેક્ટરનો હિસ્સો 26.9% છે, જ્યારે personal loan ની એનપીએ 1.3% છે. કુલ એનપીએમાં આ સેક્ટરનો હિસ્સો 12.9% છે. ટૂંક સમયમાં એપલ, સેમસંગ જેવા મોંઘી કિંમતના ફોન સસ્તા થઈ શકે છે. ભારતમાં એસેમ્બલ થઈ રહેલા 40,000 રૂપિયાથી વધુ કિંમત ધરાવતા સ્માર્ટફોન ભવિષ્યમાં સસ્તા થઈ શકે છે. કેન્દ્ર સરકાર આ ફોનના કેમેરા, ચાર્જર વગેરે વિદેશી પાર્ટ્સ પર વસૂલાતો આયાત વેરો ઘટાડવાની તૈયારી કરી રહી છે. India સેલ્યુલર એન્ડ ઇલેક્ટ્રોનિક્સ એસોસિએશનના જણાવ્યા અનુસાર ભારતમાં અત્યારે 2.5%થી 20% સુધી આ વેરો વસૂલાય છે. ચીન, વિયેતનામ, મેક્સિકો અને થાઇલેન્ડ જેવા ફોન મેન્યુફેક્ચરિંગ દેશોની સરખામણીએ આ વેરો વધુ હોવાથી જો તેમાં ઘટાડો કરવામાં આવે તો એપલ, સેમસંગ જેવા ફોનની નિકાસ કરનારી સ્થાનિક કંપનીઓને ફાયદો થશે. સૂત્રોના જણાવ્યા અનુસાર વેરો ઘટાડવાની જાહેરાત 1 ફેબ્રુઆરીના રોજ બજેટમાં થઈ શકે છે. ટેલિકોમ વિભાગે યુઝર્સ માટે એડવાઇઝરી જાહેર કરીને *401# ડાયલ કરવાનું કહેતા અજાણ્યા કોલ્સથી લોકોને એલર્ટ રહેવા કહ્યું છે. જો કોઈ કેસમાં યુઝર્સ અજાણ્યા નંબર દ્વારા *401# ડાયલ કરે છે તો તે અજાણ્યા મોબાઈલ નંબર પર કોલ ફોરવર્ડિંગને સક્રિય કરે છે.
વિભાગે નાગરિકોને બદ ઇરાદે થતા આવા ઇનકમિંગ કોલથી સાવધાન રહેવાની સલાહ આપી છે. આનાથી ઠગોને બધા સંબંધિત યુઝરના ઇનકમિંગ કોલ પ્રાપ્ત કરવાની અનુમતિ મળી જાય છે, જેનો ઉપયોગ છેતરપિંડી કરવામાં થઈ શકે છે. બજેટ 2024ની તારીખ જાહેર થઈ ગઈ છે. વચગાળાનું બજેટ 1 ફેબ્રુઆરી 2024ના રોજ સંસદમાં રજૂ કરવામાં આવશે અને નાણાપ્રધાન nirmalasitharaman તેને રજૂ કરશે. દેશ માટે છેલ્લા એક વર્ષનો આર્થિક હિસાબ કેવો રહ્યો અને આગામી નાણાકીય વર્ષમાં કયા કાર્યો માટે નાણાંની જરૂર પડશે તે અંગે નાણામંત્રી સીતારમણ સંસદમાં બજેટ દરમિયાન માહિતી આપશે. બજેટ રજૂ થવાના એક દિવસ પહેલા, એટલે કે 31મી જાન્યુઆરીએ દેશનો આર્થિક સર્વે રજૂ કરવામાં આવશે, જે નાણાં મંત્રાલય સાથે જોડાયેલ મુખ્ય આર્થિક સલાહકાર અને તેમની ટીમ દ્વારા તૈયાર કરવામાં આવશે. ગૂગલ તેના ડિજિટલ આસિસ્ટન્ટ, હાર્ડવેર અને એન્જિનિયરિંગ ટીમમાંથી સેંકડો કર્મચારીઓની છટણી કરી રહ્યું છે. કંપનીએ કહ્યું છે કે તેના તરફથી કોસ્ટ કટિંગ, એટલે કે ખર્ચમાં ઘટાડો ચાલુ છે. બ્લૂમબર્ગના રિપોર્ટમાં વાત સામે આવી છે. આ છટણીથી પ્રભાવિત કર્મચારીઓમાં વોઇસ બેઝડ ગૂગલ આસિસ્ટન્ટ અને ઓગમેન્ટેડ રિયાલિટી હાર્ડવેર ટીમના લોકોનો સમાવેશ થાય છે. આ ઉપરાંત ગૂગલના સેન્ટ્રલ એન્જિનિયરિંગ ઓર્ગેનાઇઝેશનના કર્મચારીઓને પણ છટણીની અસર થઈ છે. ફૂડ ડિલિવરી કંપની ઝોમેટોએ તેના પ્લેટફોર્મ પર એક નવું ફીચર ઉમેર્યું છે. આ ફીચર રેસ્ટોરન્ટ પાર્ટનર્સ માટે છે. આ ફીચરનું નામ છે ડેલી પે આઉટ. આ ફીચરનો હેતુ ઝોમેટો રેસ્ટોરન્ટના પાર્ટનર્સને જરૂરી સહયોગ પ્રદાન કરવાનો છે. આ ફીચર હાલમાં એવા રેસ્ટોરન્ટ પાર્ટનર્સ માટે ઉપલબ્ધ છે જેમની પાસે 100 અથવા ઓછા માસિક ઓર્ડર છે. વર્તમાન વીકલી પેઆઉટ સિસ્ટમને કારણે નાની રેસ્ટોરન્ટ્સને નાણાકીય પડકારોનો સામનો કરવો પડતો હતો. રેસ્ટોરન્ટ પાર્ટનર્સની સમસ્યાઓને ઘટાડવા માટે ઝોમેટોએ દૈનિક ચૂકવણીની સુવિધા શરૂ કરી છે. તો સમાચારોના લંચ બોક્સમાં આજે માત્ર આટલું જ. તમે સાંભળતા રહો Radio money9. અમે લઈએ વિદાય. નમસ્કાર.